નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ ખાતે એક પેડમાં કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમની શરૂઆત તલોદ શહેર મહિલા મોરચા પ્રમુખ રચના ગાંધી, તલોદ શહેર મહિલા મોરચાના મહામંત્રી સુશીલા પરમાર દ્વારા કરવામાં આવ્યું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાહેબે એક પેડમાં કે નામ અભિયાન શરૂ કરાવીને પોતાના માતાના નામે વૃક્ષ વાવવાનું આહવાન કરવામાં આવ્યું હતું, જેને લઈને આજે તલોદ શહેર મહિલા મોરચાના પ્રમુખ રચનાબેન ગાંધીએ પોતાના ઘર આંગણે એક લીમડાનું વૃક્ષ વાવી ખૂબ જ ઉમદા કાર્ય કર્યું હતું. અને તલોદ શહેર મહામંત્રી સુશીલાબેન પરમારે તલોદ રાધાકૃષ્ણ મંદિર પ્રાંગણમાં એક ગુલમહોર વૃક્ષ વાવીને વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણ અને આપણી આવનારી પેઢીની સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે વૃક્ષો વાવી અને પ્રકૃતિ બચાવો ઉમદા કાર્ય કર્યું હતું.
એ પેલા.
આજે દિન પ્રતિદિન વૃક્ષોની સંખ્યા ખૂબ જ ઘટતી જવાના કારણે આજે ગ્લોબલ વોર્મિંગથી આખી દુનિયા પીડાઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગને કારણે પર્યાવરણથી જે નુકસાન થાય છે, જે દિવસે અને દિવસે વૃક્ષો ઓછા થતા જાય છે. જો વધુ વૃક્ષો વાવીશું તો પર્યાવરણ અને આપણા માનવ જીવન માટે ખૂબ જ જરૂરી છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે વધુમાં વધુ વૃક્ષો વાવી વધુ વૃક્ષોની સંખ્યા વધારીશું તો આપણે આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણની રક્ષા કરી શકીશું. તો આપ સૌ વૃક્ષારોપણ કરી તેનું જતન કરો તેવો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આગ્રહભર્યો અનુરોધ છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.
નમસ્કાર, હું છું રચના ગાંધી, તલોદ શહેર મહિલા મોરચા પ્રમુખ. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હીમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીપળનું ઝાડ વાવીને વૃક્ષારોપણ કરેલું હતું. આ વૃક્ષારોપણના દિવસે તેમને એક નામ આપ્યું, એક પેડ માં કે નામ. આજે સમગ્ર દુનિયાની અંદર ભાજપના દરેક કાર્યકર્તાઓ, રાષ્ટ્રીય સ્તરથી માંડીને ભુજ પેજના દરેક સ્તરના વ્યક્તિઓએ આજે આવું વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો છે. દરેક વ્યક્તિઓએ આજે આ સમજવા જેવું છે કે વૃક્ષારોપણ એક માની ફોટો સાથે રાખીને શા માટે કરવાનું? તો એક માં જ્યારે બાળકને જન્મ આપે છે ને જેમ તેની કાળજી રાખે છે ને, તેવી રીતે આજે આ વૃક્ષારોપણ આપણે કર્યું છે અને તેનું આપણે જતન કરવાનું છે. આજે અહીં તલોદ શહેર મહિલા મોરચાના મહામંત્રી સુશીલાબેન પરમારે વૃક્ષારોપણ કર્યું છે અને આ વૃક્ષનું જતન કરશે એવી આશા હું તમને આપું છું. ગ્લોબલ વોર્મિંગ આપણે જોવા જઈએ તો ઘણું બધું વધતું રહ્યું છે અને એમાં આ ઝાડનું ખૂબ મહત્વ છે.
ગ્લોબલ વોર્મિંગના કારણે પર્યાવરણથી જે નુકસાન થાય છે, જો દિવસે દિવસે ઝાડ આપણે જોઈએ છે તો ઓછા થાય છે, અને જો આવા વૃક્ષો વાવેતર આપણે કરીશું તો પર્યાવરણને અને આપણા માણસને પણ ખૂબ જરૂરી છે અને સારું સ્વાસ્થ્ય માટે વૃક્ષારોપણ જરૂરી છે.